નમસ્કાર ખેડૂત મિત્રો આજની તારીખ છે બાવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસ વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જાય અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા રહ્યા છે અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક શેર સબ્સ્ક્રાઇબર અને ફોલો કરવાનું ભૂલતા નહીં 10 10 કિલોમીટર પાત્ર 43 43 ઓસ બસરી મેટા પર તો મત બોતે બોતે ઉપર નિયા બેરીયા ઉપર બે બે દોશી માતેસી હજી બોલે રાખવા હારે ને અહીંયા અહીંયા સાહેબ આ સોયાબીનનો ભાવ સાતસો ને પંચાણું રૂપિયા થયો ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ જોઈ લો નવું હે અને માઇનોર રવાવાળું પણ હે સાતસો ને પંચાણું રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો જોઈ લો આઠસો નગિયાર રૂપિયા ભાવ થયો આ નો ક્વોલિટી ની વાત કરીને તો નવું એ અને હુકું હે અને થોડુંક કાકરી વારું હોય કે જોઈ લો આઠસો અગિયાર રૂપિયા ભાવ થયો બીન નો જોઈ લો रो 1 2 3 4 5 6 7 8 अरे भाई आ सोया बिना भाव 804 रुपया थियो क्वालिटी ની વાત કે તો કાકરી વારું છે જોઈ લો ક્વોલિટી 804 રૂપિયા ભાવ છે આનો જોઈ લો 821 નો ભાવ 821 રૂપિયા થયો ક્વોલિટી ની વાત કેંતર નવ છે અને હુકુ છે અને ચોખું છે આબીને 821 રૂપિયા ભાવ થવાનો જોઈ લો ક્વોલિટી 14 30 2000 92 2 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 આ સોયાબીન નો ભાવ આઠસો છત્રીસ રૂપિયા થયો નવું હે ક્વોલિટીની વાત તો એકદમ ચોખ્ખું આ આ નો ભાવ આઠસો સત્યાવીસ રૂપિયા થયો નવું હે ક્વોલિટી ની વાત ભાઈ જોઈ લો

આ સોયાબીનનો ભાવ આઠસો રૂપિયા થયો નવું ક્વોલિટીની વાત કરીને એકદમ ચોખ્ખું જોઈ લો આઠસો વીસ રૂપિયા ભાવ થયો આનો આ સોયાબીનનો જોઈ લો આ સોયાબીનનો ભાવ આઠસો નવ રૂપિયા થયો ક્વોલિટીની વાત કરીને આ સોયાબીનનો ભાવ આઠસો સત્તાવન રૂપિયા થયો ક્વોલિટીની વાત કરીને તો ભાઈ સોયાબીન ને જોઈ લો ક્વોલિટીમાં કઈ પણ ઘટે એકદમ હુક્કું અને દાણો પણ ખખડે આઠસો ને સત્તાવન રૂપિયા ભાવ થયો જોઈ લો

અને નવું સોયાબીન આઠસો ને રૂપિયા ભાવ છે આનો રેલવે ક્વોલિટી આ સોયાબીનનો ભાવ સાતસો ને ચોરાણું રૂપિયા થયો હોય નવું હે ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ હવાવાળું છે અને થોડું કસ્તર હે પણ હે જોઈ લો સાતસો ને રૂપિયા ભાવ થયો નવા સોયાબીનનો જોઈ લો ક્વોલિટી